સ્ત્રીની તાકાત છે, એટલે તમે ધાર્યું એ કરી શકો છો. જો સ્ત્રી તું ધારે તો, જો માં તું ધારે તો, એવરીથિંગ is possible. પણ ધારવું પડે, કરવું પડે, બોલવું નહીં પડે. બોલવું હોય તો કરવું પડે. Thank you very much. Happy Women's Day once again.
પોતાના જીવનનું પ્રતિપળ ભય હતો, સાથે આવનારા બાળકના જીવન માટે તો એ કોઈ કલ્પના જ નહીં કરી શકે એવો એક સમય હતો. અને એ સમયે એક માં નક્કી કરે છે કે ના, મારે આ મારા બાળકને જન્મ આપવો જ છે. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનની દિવ્ય ચેતના, દિવ્ય શક્તિ એને મા તરીકે ગ્રહણ કરે છે. એટલા માટે દેવકી એ અનન્ય મા છે. આયુર્વેદમાં એટલી બધી એવી સરસ ઔષધિઓ અને એટલી બધી ચિકિત્સાઓનું વર્ણન કરવામાં આવ્યું છે કે જે બાળકને નિરોગી રાખી શકે. આયુર્વેદ જ ભારતનું એક એવું વિજ્ઞાન છે કે જે બીમારીને થતાં જ અટકાવે છે.
પિનલ મેડમે આટલું બધું કીધું, તેમાંથી એક વસ્તુ પણ જો માની તો પિનલ મેડમનું આટલું બોલેલું યથાર્થ કહેવાય.
અત્યારે આપણે જોઈએ તો બાળકોમાં જનરલી મુખ્યત્વે મમ્મીઓને એ પ્રોબ્લેમ હોય છે કે બાળક કયું સાંભળતું નથી, જિદ્દી થઈ ગયું છે. ઘણી બધી વાર એકને એક વસ્તુ આપણે રિપીટેડલી એને કહેવી પડતી હોય છે અને બાળક આપણે કહીએ એ એનાથી ઊંધું જ કરતું હોય છે. મુખ્યત્વે બધી જ માતાઓની સમસ્યા હોય છે અને બાળક ખૂબ જ હાઈપર એક્ટિવ થતા જાય છે. તો એના માટે આયુર્વેદના ઋષિમુનિઓ એક બહુ સરસ એક ચિકિત્સા પદ્ધતિનું વર્ણન કર્યું છે, જેને કહેવાય નસ્ય ચિકિત્સા. જેમાં સિમ્પલી દેશી ગાયનું ઘી દરેકના ઘરમાં હશે જ. હું કોઈ રેડીમેડ ઘીની વાત નથી કરતી. ઘરે જે તમારે ત્યાં ગાયનું દૂધ આવતું હોય અને એમાંથી જે ઘી બનતું હોય એ ઘીના જો ત્રણ ત્રણ ટીપા રોજ રાત્રે સૂતી વખતે બાળકના નાકની અંદર મૂકી દેવામાં આવે અથવા તો સવારે જ્યારે એ ઉઠે ત્યારે બ્રશ કરવા પહેલાં મૂકી દેવામાં આવે, તો એનાથી બાળકની માનસિક સ્થિતિ ખૂબ જ સ્થિર થશે. ધીરે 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 બાળકની ચંચળતા ઓછી થશે, બાળક સ્થિર શાંત થતું જશે. અને આયુર્વેદમાં આ નસ્ય ચિકિત્સાના કારણે એના વર્ણનો કીધા છે. સૌથી પહેલાં તો બાળકની વિઝન એટલે કે એની જોવાની શક્તિ વધશે, એટલે કે એના નંબર આગળ વધતા અટકી જશે. જે આંખોના નંબર અત્યારે આપણે જોઈએ તો દસમાંથી લગભગ બે બાળકોને આંખના નંબર હોય જ છે. તો કેટલી સિમ્પલ રેમેડી છે કે ત્રણ ત્રણ ટીપા ગાયના ઘીના આપણે નાકમાં મૂકીએ અને બાળકોને જો નંબર ના આવે, બાળકને વાંચેલું ખૂબ સારી રીતે યાદ રહી જાય, બાળક શાંત અને સ્થિર થઈ જાય. તો આ સિમ્પલ રેમેડી જેને આયુર્વેદમાં નસ્ય ચિકિત્સા કહેવામાં આવે છે એ.
ખોવાણી કાના જડી હોય તો આલ કાના જડી હોય તો આલ, રાસ રમત મારી રાતડી ખોવાણી.